શું કરવું કઈ સમજાતું નથી. લેસન કરવું કે રમવા જાવું કે ભણવા જાવ? રમવા જઈશ તો મારી મમ્મી મારશે ને લેસન નહીં કરું તો સાહેબ મારશે ને ભણવા નહીં જાવ તો મારા પપ્પા મારશે. મારે કરવું શું? લાય લેસન કરી નાખું પેલા, ને હમણાં ભણવા જવાનું ટેમ થઈ જાય છે.
લા લા લા.
લે બે તું ફરી ઉભો રે.
હાલે તો હવે છોકરો તો ઈ હું એક લેસન કરે.
આ છોકરો છે. એ હું તને શું કહું?
હા શું?
આમ પાલ હું તને એક વાત કહું.
હે હા તો હાલો.
હા,
મારા પપ્પા આમથી આયા ને મારું પૂછ્યો અને એમ કીધું આન પર હાલ તો એક વાત કહું, આ બધું શું હશે? લાય તો ઓલ પર જઈને હાંભળું સન્માનો.
એ બોલો હું કયો હો?
એ હું તને શું કહું?
હા શું?
એ હું ઓલા મથુરિયાન ઘરે ગયો ને, તે મથુરિયાન છોકરાને બહાર ગામ ભણવા મીકે લે.
હા મથુરિયા છોકરાને?
હા, અને અહીંયા ભણતર ભણતર નું સારું છે અને અહીંયા નકરા આટા ઠોકે છે.
હા બેરું ઈ તમારું હાસુ હો.
અને હું તને શું કહું, તું એને કપલટ બપલટ કરી હોય અને થેલા ભરી અને હાનનો મીકવા જવાનું લે.
હાસુ? હા હે બેરું આ ધાનનું જ મેકવા જવાનું હે?
એ હા બેરી, પાછી છોકરાને તું કાંઈ દેતી નહીં હવે.
કે હા બાપા હવે નહીં કહો. અને બેરું તમારી વાતે હાસી હે, બહાર ગામ તો છોકરાને ભણવા મેકવો પડે તો જ ભણે, નકર અહીંયા તો કાંઈ ભણતા જ નથી.
હવે ગોબરા છોકરો ને આ બે નકરા અહીંયા આટા ઠોકતા હોય, પછી અમે બે પલાન કર્યો, મેં કીધું બહાર ગામ મીકી હવે.
હે હા ઈ તમારો પલાન હારો હો બેરું.
અને અહીંયા બહાર નીકળવા જ ન દડે, એટલે મોટો જબરો વંડો છે.
મને મારા પપ્પા બહાર ગામ ભણવા મેકવા જવાના છે અને પાછા એમ કહે છે કે અહીંયા કણે એક મોટો વંડો છે અને અહીંયા બહાર ન નીકળવા દે. મારે હવે શું કરવું? લાય પાછું હે ને હું અહીંયા જઈને બેસી જાઉં.
હે બેરું એવું બધું હે?
એ તો અને હું તને શું કહું, તું ઠેલો નહીં હાથું કપલટ કર નાસ્તો નહીં, અને તારું ગોબરા આગે જાતો હું.
હા શું? હા હે અહીંયા જાવ હો?
હા, અને છોકરાને બે લેતા આવી ઘાવ ઘા.
હા તે જાતા હો તો. હા તે જાઓ તમે, તા હું હે ને આ બધું કપલેટ કરી નાખું લુગડા ને બધું.
અને પાછી છોકરાને ખેતી નહીં હવે,
એ હા બાપા નહીં કહું.
સાન માના ઘાવ ઘા તૈયાર કરે.
એ હા જાવ હાલો તમે. લે મારો દીકરો લેસન કરે છે.
હા મમ્મી.
હા તે કઈ નાખો મારા દીકરા. હા કઈ નાખજે બધું હો.
એવું એવું મારા મમ્મીએ મને નથી કીધું કે તારે બહાર ગામ ભણવા જવાનું છે.
હા
મને તો ખબર જ છે તમે નાસ્તો મારો તૈયાર કરવા ગયા છે. મારે છે ખંતે જવું જડવું જ નથી. હું જડીશ તો મને બહાર ગામ ભણવા મેકવા જ આવશે. નહીં હું છે ખંતે જાઉં.
મારો દીકરો ભણવા નથી જાતો, ભાગી ભાગી ક્યાં જઈશ? આજ તો તને હાથ કરીને નિશાળે મૂકી જાવો હે. લે કેમ ભણવા લઈ જાય? ભણવા જાતા તો બર પડે હે.
મારા દાદી વાહન રહી ગયા હે તો લાય આ હિતિયાન વાડીમાં કરી દઉં.
એ આમથી રોચ્યો કેમ થોડો આવતો હશે? અરે રોચ્યા, અરે રોચ્યા, આયાલ પછી એક વાત કહું તને.
હે ક્યાં કાહન તારો હો?
મારે બાર ગામ ભણવા ન જાઉં ને મારા મમ્મીની પરાણે મને બાર ગામ ભણવા મેકવા જાય ને એટલે વાંહે કણ હંતાઈ ગયો હું.
હે તારે મારે જેવું હે? મારે મારા પપ્પા એમ કહેતા હતા કે હાલ તને બાર ગામ ભણવા મૂકી દો, એટલે હું હાલ બસ ભાગીને વી આવ્યો.
હે?
હા આઈ ત્યાં.
હા.
અહીંયા થોડું હંતા હોય, અહીંયા દેખી જાય આપણને.
પણ મારી પાસે પ્લાન હે, મારા મમ્મીની ઉપર ચડે ને તો આપણે ઓલ પર હેઠે ઉતરી જવાનું.
તો હાલ હંતા જાય.
હાલ હંતે જા.
હવે બધો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો. હવે છે ને લુગડા એક ભરી નાખું. લે, આ છોકરો અહીંયા હતો અને આ ઘડીક વારમાં શ્યાં વહી ગયો છે મારો દીકરો? આને ખબર નહીં પડી જવી ને. લાય તો આઈન પાછ જોઈતી આવું. લે બોલ, આ છોકરો તો અહીંયા છે નથી, તો આ મારો દીકરો ઘડીક વારમાં શ્યાં વહી ગયો છે? શું કરવું આ છોકરાનું? લાય આમ જોઈતી આવું, રોડ બાજુ ન વહી ગયો ને.
શું કરવું? આ થોડીક વાર રહી ગઈ ને તાર છોકરો ગાયબ થઈ ગયો, કી બાજુ વહી ગયો છે?
લે એ કડવીમાં, તમને કહો ઈ બાજુ હિત્યો છે તમને સામો જડ્યો તો?
એ બોલ ને ભૂરી. ના રે ના.
શું કરવું કડવીમાં આ છોકરાનું? મારા દીકરાને બહાર ગામ ભણવા મેકવા જવાનું હતું ને તાશે ખટકી ગયો. લ્યો.
એ અમારે એવું છે, અમારે રહી ગયો હટકી ગયો એટલે એને જ ગોતવું.
હે?
આ તો બે ભેગા થઈ ગયા છે તો જડશે જ દે.
હા કડવીમાં ઈ તમારું હાસુ, બે છે એવા આમ થાય.
હા.
કડવીમાં આમ ને વહી જાવ ને.
એ ઇનકો નહીં ગયા હોય, આ તાર વાડીમાં ધીસી.
હે?
હાલ તો તાર વાડી માટો મારી આવી.
પણ કડવીમાં અહીંયા જ બેઠી મેં જોયું તું, અહીંયા શાય નતા.
એ સાઈડ લીમડા ઉપર ચડી ગયા છે.
હે?
હા.
તો હાલો કાયો કા.
હા હાલ હાલ.
લે આમ છે આટા મારે હવે.
તમને કહું હિત્યો છે ખટકી ગયો.
લે બોલ તે કીધું જ હોય હવે.
ના બેરું, મેં ન કીધું બાપના બા.
હે કડીમાં, એ તમે હું હોટલ લઈને આયા હો?
એ શું? એ હું અમાર રહી ત્યાં ગોતું, એને બહાર ગામ જવાનું હે.
તો આને હવે બેને હંતાડ દીધા હોય, આ કઈ મોરી નથી કઈ.
હે
ના બેરું, મેં એવું કાંઈ ન કર્યું, મેં કીધું ના છોકરા.
તો એને ખબર વગર રહી જાય?
હા
હે તને શ્યાં મીક્યા તારા બાપને?
બેરું મન ન ખબર સાચું કા.
હાલ આમ ગોત હાલ.
હા હાલો. હા.
એ ઘરમાં નથી ને જોયા જા.
એ ના કડવીમાં આયા છે નથી, આયા મેં બધે જોયું તું.
હે
હા
એ કડીમાં, એ આ કઈ મોરી નથી, આને હંતાડ દીધા હોય હવે.
એ શું?
એટલે પણ તમે તો કેવા હો, માનતા જ નથી. કહું તો હું મેં ના હંતાડ્યા.
હવે હામી હામી પાછી હામી હામી. હવે તને કીધું તું છોકરાને કહેતી નહીં, હવે તોય
પણ મેં ના કીધું.
તેને કીધા વગર ખબર પડી જાય.
હા પણ હું કરું બેરું?
એ બાજુ નથી, હાલો ગોતો નકર જડશે જ દે.
હા
તને કીધું આ ગોત ગોત ઊભી હોત આ ઓળા જેવી છે.
હા તો હાલો આપ ગોતવા જઈ.
50,000 રૂપિયા ફર્યા હે હવે. હાલો ગોતવા વારી. ઓ ભાઈ ઓય ઓય.
અરે રોહિત્યા, મારા મમ્મી ને મારા પપ્પા નાઈ
હવે ત્યાં હવે આઈ ન હતા હોય. હાલ ઓલે વાય વ્યા છે.
પણ આઈન પાસે નથી, આયા તો હું બધે જોઈ આવી હતી.
એ હાસુ બોલે ને?
એ હા બેરું.
આ ભગત, હું તમને શું કહું?
એ શું કયો?
હાલો ધાબા ઉપર આંટો મારી, અહીંયા હંતાઈ ગયા નથી ને?
એ હાલો ધાબા ઉપર જાવ, હાલો.
હા, હાલો હાલો.
એ કડીમાં, એ આ ધાબા ઉપર તો નથી કોઈ.
એ શું? આમ હાલો તો આમ જોઈ લે, આમ નથી ને?
હાલો કડીમાં.
હો.
એ આમ પાતો છે, દેખાતા નથી હો.
એ હરખું જોઈ ઈ શેઠે હંતાઈ જાય એવા હે.
હા, ઈ હસી હતો.
સાય નથી ઓ ભગત.
હાલો હવે અહીંયા ન હોય હવે.
એ બેરું આમ જો આયા બેઠા.
લે મારા દીકરાને, આ તમારો છોકરો હતો કે અહીંયા બેઠો?
હા ઓ ભગત, હલે આ ઊભો છે. એ તને કહું હું, ઉપર છેલ્લે નકર એક ખોટું દાબુ.
હાલ મારા દીકરાના લે. લે.
હવે બાપરે.